વડોદરા શહેરના ઇલેક્શન નંબર બિહાર સિનેમાની પાછળ આવેલ વંદન ડુપ્લેક્સમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યા છે છેલ્લા ચાર મહિનાથી સ્વચ્છ પાણી માટે રહીશો વલખા મારી રહ્યા છે અનેકો વખત રહીશો દ્વારા રજૂઆતો કરવામાં આવે છે પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી સ્માર્ટ સિટી વડોદરામાં પ્રાથમિક સુવિધાથી વંચિત રહેતી વેરા ભરનારી પ્રજા વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં વિહાર સિનેમાની પાછળ આવેલ બંધન ડુપ્લેક્સમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાનું નિવારણ આવ્યું નથી બંધન ડુપ્લેક્સના રહેવાસીઓ અને વખત રજૂઆતો કરી કોઈ નિરાકરણ ન આવ્યું કામગીરી કરવા પાલિકા અધિકારીઓને તાકીદ કરવામાં આવી હતી વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર તેર ના મ્યુનિસિપલ નું ઘર વંદન થી ગણતરીના મિનિટોમાં છે તેમ છતાં અનેકો રજૂઆત હોવા છતાં આ કાન કરતા કાઉન્સિલરો સ્થળ નિરીક્ષણ કરવા માટે આવ્યા નહીં પાણીની સમસ્યા એટલી વિકટ બની છે કે કાળુ તેમજ દૂષિત પાણી પીવા માટે વંદન ડુપ્લેક્સના રહેવાસીઓ મજબૂર બન્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે વંદન ડુપ્લેક્સના રહેવાસીઓ વડોદરા મ્યુનિસિપલ કમિશનરને ફોન કરી તેમની સમસ્યાની જાણ કરી હતી પણ તેઓને નિરાશા જ હાથ લાગી હતી તેવી રીતના આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવ્યા છે હવે જોવાનું રહેશે કે વંદન ડુપ્લેક્સના રહેવાસીઓની પાણીની સમસ્યા છે તે કેટલા સમયમાં પૂર્ણ થશે અમારા વિસ્તારમાં વંદન ડુપ્લેક્સ ડુપ્લેક્ષ તમે જોઈ શકો છેલ્લા ત્રણ ત્રણ મહિનાથી જીવડાવાળું કારું ગંદુ પાણી આવે છે અમારી બહેનોએ પણ ફોન ફોન પર વાત કરી હતી પત્ર પણ લખ્યા હતા અરજી પણ કરી હતી કે અમારા વિસ્તારમાં ગંદુ પાણી આવે છે પણ ત્રણ ત્રણ મહિનાથી આજ દિન સુધી કોઈ પણ કોર્પોરેશન દ્વારા અધિકારી કે પાણી પુરવઠાવાળો કે ડ્રેનેજવાળો કોઈપણ પણ અધિકારી સ્થળ પર આવ્યો નથી કોઈ જાતની કામગીરી નથી કરી એટલે ત્રણ ત્રણ મહિનાથી અમારી વિસ્તારના લોકો જીવડાવાળું ગંદુ પાણી પીવું પડે છે જબરદસ્તી એના લીધે તમે જાણી શકો કે વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યા રોગચાળો ફાટી નીકળે છે લોકો ઘર ઘર બીમાર થતા હોય ને આવું જીવડાવાળું પાણી આવતું હોય તો ખરેખર વહેલી તકે કામગીરી કરવાની હોય અને અમારા વિસ્તારમાં તમે જોઈ શકો આ વંદન ડુપ્લેક્સ છે થોડા દિવસ ખાડીયાપણ થઈ ગંદુ પાણી આવતું હતું થોડા દિવસ નવાપુરા વિસ્તારમાં એટલે એક એક જગ્યા પર ને ગંદુ પાણી આવતું હોય છે ને અધિકારી ટેમ્પરવરી કામગીરી કરે છે કાયમી નિકાલ નહીં કરતા કે કાયમી હવે લોકોને ચોખ્ખું પાણી મળે એવું કામગીરી નહીં કરતા અને મોટી મોટી વાતો કરે છે કે વડોદરા શહેરના તમામ લોકોને બે ટાઈમ પાણી આપીશું ચોખ્ખું પાણી આપીશું પણ અમે તો એવું કહીએ છીએ કે એક કલાક આપો એક સમય આપો પણ સારું ને ચોખ્ખું પાણી આપો લોકોને ના આવું જીવડાવાળું પાણી ના આપવાનું હોય અને ટૂંક સમયની અંદર જે ગંદુને જીવડાવાળું પાણી અમારા વિસ્તારમાં બંધ નહીં કરવામાં આવે तो विस्तार लोगों ने साथ ल गी चिंता मार्ग आंदोलन करीसुँ कमिश्नर सिंह ने, ने मलब था, था, था बहनों ने साथ लगे रजुआत करी ये वंदन डुप्लेक्स से बिहार से के और पीछे ओके और ये पानी ऑलरेडी साल भर से गंदा बहुत आ रहा है और ये अब ज़्यादा ही हो गया है कि कीड़े आने शुरू हो गए और स्मेल आती है पानी में बहुत ज़्यादा और पानी पीने की इच्छा नहीं होती इतना गंदा पानी आ रहा है कितने वक्त से आ रहा है ऑलरेडी कीड़े वाला पानी तो चार पाँच महीने से बरसात के समय से स्टार्ट हो गया है पर अभी भी कंटिन्यूस ही है ऐसा नहीं है कि पानी चलो ओके बरसात के दिनों में थोड़ा पानी और अपन सोच सोचा कि चार साल से हम सफ़र हो रहे हैं इस चीज़ से पर उसके बाद बंद हो जाता था पर अब तो कंटिन्यूस गंदा पानी आप पानी सिंपल सादा पानी भी देखोगे तो उसमें भी कुछ ना कुछ ऐसे ग्रेन्यूल्स जैसे तैरते ही रहते हैं गंदे हमने बहुत बार कंप्लेंट राइटिंग में भी दी हुई है सोसाइटी वालों ने भी ये किया हुआ है सब जगह किसको दिया अब सोसाइटी वालों के जो थे दिवाली पहले भी किया था मैंने की किया था आज के दो डेढ़ दो महीने पहले किया था मैंने ये भी बताती हूँ तो नहीं, नहीं आया कुछ भी नहीं आया ये उस समय मोदी आने वाले थे इसलिए उसे मोदी का वो था तो उन्होंने बोला था अभी तो टाइम नहीं है बाद में ये करते हैं तो वो आया नहीं कुछ उधर से फिर मैं हमने सोचा कि बरसात के बाद अपने आप ये हो जाता है तो शायद प्रॉब्लम सॉल्व हो जाएगी किया होगा इतने जगह से अब कंटिन्यूस चल रहा है कि गंदा पानी आ रहा है તો શાયદ હારાઇ પ્રોબ્લેમ સોલવ હો જાયગા પર અભી તક હુવા નહીં પી સાફ હોના ચીએી ક્યાં જતા ડિમાડ પાસે